પાકિસ્તાનમાં બંધક બનેલા માછીમારો ગોલ્ડન ટેમ્પલ ટ્રેન મારફતે Vadodara રેલવે સ્ટેશન આવી પહોંચ્યા. બાવીસ માછીમારો લાંબા સમયથી પાકિસ્તાનની જેલમાં બંધક હતા. હજી પણ એકસો પંચાણું જેટલા માછીમારો પાકિસ્તાની જેલમાં બંધક. પાકિસ્તાન જેલમાંથી મુક્ત થયેલા બાવીસ જેટલા માછીમારોને ગોલ્ડન ટેમ્પલ ટ્રેન મારફતે Vadodara રેલવે સ્ટેશન ખાતે લાવવામાં આવ્યા હતા, જે માછીમારોને બસ મારફતે વેરાવળ ખાતે રવાના કરવામાં આવ્યા હતા. અટારી બોર્ડર ખાતે તમામ માછીમારોનો ઇન્ટરોગેશન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ વેરાવળ પહોંચશે ત્યાં પણ આઈબી દ્વારા તમામ માછીમારોનું ઇન્ટ્રોગેશન કર્યા બાદ તેમના સગાવાલાને સોંપવામાં આવશે. પાકિસ્તાન ખાતે મરીન સિક્યુરિટી દ્વારા એપ્રિલ એકવીસથી ડિસેમ્બર બાવીસ સુધી પકડાયેલા બાવીસ જેટલા માછીમારોને મુક્ત કરવામાં આવ્યા છે. હજી પણ એકસો પંચાણું જેટલા માછીમારો પાકિસ્તાની જેલમાં છે, તેમને છોડવા માટે સરકાર પ્રયત્નો કરી રહી છે. ત્યારે આજે પાકિસ્તાની જેલમાંથી મુક્ત કરવામાં આવેલા બાવીસ જેટલા માછીમારોને Vadodara રેલવે સ્ટેશન ખાતે લાવવામાં આવ્યા હતા, જે તમામ બાવીસ જેટલા માછીમારોને Vadodara રેલવે સ્ટેશનથી બસ મારફતે વેરાવળ ખાતે રવાના કરવામાં આવ્યા હતા. માછીમારે જણાવ્યું હતું કે હું સાડા ત્રણ વર્ષ પહેલા પકડાઈ ગયો હતો. મને કરાંચી પાકિસ્તાની જેલમાંથી શુક્રવારે સવારે આઠ વાગ્યે બહાર કાઢ્યો હતો, ત્યારે આજે અહીંયા હું અહીં આવી પહોંચ્યો છું. અમે કુલ બાવીસ માણસો છે, જેમાં બધા માણસો તૂટેલા ભાંગેલા બીમાર માણસો આવેલા છે. બાકી માણસો હજી પણ પાકિસ્તાન કરાંચીમાં છે. અમે વિનંતી કરીએ છીએ કે એમને પણ જલ્દીમાં જલ્દી છોડાવવાનો પ્રયાસ કરો, કારણ કે ત્યાં ગરીબી બહુ છે, ખાવા પીવાનું કંઈ જ નથી. અમારા માણસો ત્યાં જાતે કામ કરીને ગુજારો કરે છે. સરકારને વિનંતી કરું છું કે આપણા માણસોને છોડાવવા જોઈએ. હું પાકિસ્તાનથી છૂટીને આવ્યો, મને ખૂબ સારું લાગે છે. આજે હું મારા ઘરે સાડા ત્રણ વર્ષ પછી જવાનો છું. હેડક્વાર્ટર મત્સ્ય ઉદ્યોગના આસિસ્ટન્ટ ડાયરેક્ટર જેપી તોરણિયાએ જણાવ્યું હતું કે પાકિસ્તાન મરીન સિક્યુરિટી એજન્સી દ્વારા એપ્રિલ એકવીસથી ડિસેમ્બર બાવીસની વચ્ચે જે માછીમારો પકડાયેલા છે તે પૈકી માછીમારોમાં અત્યારે હાલમાં આપણે બાવીસ જેટલા માછીમારોને મુક્ત કરવામાં આવ્યા છે અને તેઓ અટારી બોર્ડર ખાતે તારીખ બાવીસના ત્યાં આવેલા છે, ત્યાં તેમનું ઇન્ટ્રોગેશન કરવામાં આવ્યું અને આ પૈકીના બાવીસ માછીમારોમાં ગીર સોમનાથ જિલ્લાના ચૌદ માછીમારો છે અને રાજકોટ જિલ્લાનો એક છે, ત્રણ દેવભૂમિ દ્વારકાના છે, ત્રણ દીવના છે અને એક યુપીનો છે. એમ બધા મળીને કુલ બાવીસ માછીમારો જે છે એ હાલમાં અત્યારે Vadodara ખાતે પહોંચી ગયા છે ને અહીંયાથી તેમની આગળની મુસાફરી બસ મારફતે તેમના વતનની નજીક ગીર સોમનાથ જિલ્લામાં વેરાવળ તાલુકા ખાતે આપણે લઈ જઈશું. પણ એમનું આઈબી દ્વારા ઇન્ટ્રોગેશન કરવામાં આવશે ને ત્યારબાદ એ તમામ માછીમારોને તેમના સગાવાલાને અને નજીકના જે પણ આવેલા હોય લેવા માટે એમને સોંપી દઈશું. હાલમાં પાકિસ્તાન ખાતે હજી પણ એકસો પંચાણું જેટલા માછીમારો છે જે ત્યાં મુક્ત કરવાના બાકી છે.
Pakistan marine security agency દ્વારા એપ્રિલ એકવીસથી ડિસેમ્બર બાવીસની વચ્ચે જે માછીમારો પકડાયેલા હતા એ પૈકીના માછીમારોમાં અત્યારે હાલમાં આપણે બાવીસ માછીમારોને મુક્ત કરવામાં આવેલા છે અને તેઓ અટારી બોર્ડર ખાતે તારીખ બાવીસના ત્યાં આવેલા હતા. એમનું ઇન્ટ્રોગેશન કરવામાં આવેલું છે અને એ પૈકીના બધા બાવીસ માછીમારોમાં ગીર સોમનાથ જિલ્લાના ચૌદ માછીમારો છે, રાજકોટ જિલ્લાનો એક છે, ત્રણ દેવભૂમિ દ્વારકાના છે, ત્રણ દીવના છે અને એક યુપીનો છે. એમ બધા મળીને ટોટલ બાવીસ માછીમારો જે છે એ હાલમાં આપણે અત્યારે baroda ખાતે પહોંચી ગયેલા છે. હવે baroda થી એને આગળની મુસાફરી અમે બસ મારફત એમના વતનની નજીક ગીર સોમનાથ જિલ્લામાં વેરાવળ તાલુકા ખાતે આપણે લઈ જશું. ત્યાં પણ એમનું આઈબી દ્વારા ઇન્ટ્રોગેશન કરવામાં આવશે અને ત્યારબાદ એ તમામ માછીમારોને એના સગાવાલાને, એના નજીકના સગાવાલા જે આવેલા હોય છે લેવા માટે, એમને આપણે એને સોંપી દઈશું.
સાહેબ, હજુ કેટલા માછીમારો છે અને અત્યારે?
હાલમાં પાકિસ્તાન ખાતે હજુ પણ એકસો ને પંચાણું જેટલા માછીમારો જે છે એ ત્યાં મુક્ત કરવાના બાકી છે.
હું સાડી ત્રણ વર્ષ પહેલા પકડાઈ ગયો હતો ને મારે ત્યાંથી લાંડી જેલમાંથી, પાકિસ્તાન કરાચીમાંથી મને લાંડી જેલમાંથી શુક્રવારે કાઢ્યો છે સવારે આઠ વાગે.
હા.
ત્યારે આજે પહોંચ્યો છું અહીંયા. એટલે ને અમે બાવીસ માણસો છીએ, એમાં બધા માણસો તૂટેલા ભાંગેલા બીમાર એ માણસો આવ્યા છે.
હા.
બાકી અટ્ટાકટ્ટા માણસો હજી લાંડી વहाँ પાકિસ્તાન કરાચીમાં છે.
હમ.
ને મેં અમે વિનંતી કરીએ છીએ કે તમે એને જલ્દ સે જલ્દ છોડાવવાની કોશિશ કરો, કારણ કે હું આ બહુ બીમારી છે, ખારીશોની ને ખાવા પીવાની તકલીફ છે, માણસો આ બહુ તકલીફમાં
ત્યાં કેવો વ્યવહાર થતો હતો તમે?
છે. કે વાંય બી ગરીબી છે, વાંય ખાવા પીવાનું તો છે ને કે આપણે ઇન્ડિયાવાળાની કેદીઓને ખાવા પીવાનું દેશે.
બરોબર.
વાં ખુદ આપણા માણસો કામ કરી, મોતી કામ કરીને ગુજારો કરે છે, સાલડ પકાવે છે, ચાય પકાવે છે. એટલે મેં સરકારને વિનંતી કરું છું કે જલ્દ સે જલ્દ આપણા માણસોને છોડાવવાની વિનંતી કરું છું.
કેવું લાગી રહ્યું છે આજે તમને મુક્ત કરવામાં આવ્યા છે?
આજે મને તો બહુ સારું લાગે છે કે આજે હું મારા ઘરે જવાનું છું, સાડી ત્રણ વર્ષ પછી જવાનું.
ઓકે.